ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે પાઉભાજી બનાવવી હોય કે પછી ભરથું બનાવવું હોય ત્યારે એને બાફી પછી ક્રશ કરવાની બહુ જ બધી ઝંઝટ થતી હોય છે. બટ આજે ફક્ત ચારથી પાંચ મિનિટની અંદર સરસ મજાનું આપણે ભરથું બનાવીશું, એકદમ સુપર ટેસ્ટી. જો તમારે ભરથું બનાવવું હોય તો તેના માટે સૌથી પહેલાં મિત્રો અહીંયા મેં દસથી બાર નંગ જેટલી લસણની કળીઓ લીધી છે. એના ઉપરની જે છાલ હતી એને મેં દૂર કરી દીધી. હવે આપણે આની અંદર પાંચ ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારા જોડે કાશ્મીરી લાલ મરચું પાવડર ન હોય તો તમે તીખું લાલ મરચું પાવડર પણ યુઝ કરી શકો છો, બટ એ થોડું તમારે ઓછું ઉમેરવાનું, અડધી ચમચી, નાની અડધી ચમચી. બટ કાશ્મીરી લાલ મરચાં પાવડરથી કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગે છે, એટલા માટે મેં એ એડ કર્યું છે. હવે સારી રીતે આને વાટી લેવાનું. તો મિત્રો તમે જોઈ શકો છો કે મીઠું આપણે ઉમેર્યું છે કે જેના કારણે એકદમ બહુ જ સરસ આની પેસ્ટ તૈયાર થાય છે. ઘણા લોકો મિત્રો એમ કહે છે કે જ્યારે પણ આપણે કુકરમાં શાક બનાવીએ, ભાજી બનાવીએ કે પછી ભરતું બનાવીએ તો એ ફીક્કું લાગે છે. તો એવી તમારે શું ભૂલ થાય છે એ કારણ પણ આજે હું તમને કહીશ અને એનો ઉપાય પણ કહીશ. તો બધા જ પ્રોબ્લેમ તમારા સોલ્વ થઈ જવાના છે આજે. તો સૌથી પહેલાં આપણે કુકરની અંદર સારા એવા પ્રમાણમાં તેલ એડ કર્યું છે, કેમ કે ભરથું છે એટલા માટે મેં આની અંદર સારા એવા પ્રમાણમાં તેલ એડ કર્યું. નોર્મલી જે આપણે ચમચીનો ઉપયોગ કરીએ છીએ બસ દસ ચમચી જેટલું મેં તેલ લીધું છે, કેમ કે જે ભરથું હોય છે એની અંદર તેલ આગળ પ્રમાણમાં હોય છે એટલા માટે વધુ એડ કરીશું કે જેથી જે રેસીપી છે વધુ ટેસ્ટી લાગે. તેલને આપણે બિલકુલ પણ ગરમ નથી કરવાનું, તેલ ઠંડુ હોય તરત જ જે આપણે લસણની પેસ્ટ તૈયાર કરી હતી લસણ મરચાંની, બસ એ ઉમેરી દઈશું. અને જે ગેસની ફ્લેમ છે એને આપણે ફાસ્ટ રાખીશું અને ફાસ્ટ ફ્લેમ ઉપર અડધી મિનિટ માટે સતત આને કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતે તેલની અંદર એક સરખું ફેલાઈ જાય અને થોડીક આની સુગંધ આવે સરસ મજાની, ત્યાં સુધી આપણે આને ફ્રાય કરીશું તેલની અંદર. જેટલું મિત્રો લસણ આ રીતે શેકાયેલું હશે જ એટલો જ આપણા ભરથાનો ટેસ્ટ વધુ સારો લાગશે. હવે આપણે આની અંદર ટામેટું એડ કરીશું કટ કરીને. તો આની અંદર બે મીડિયમ સાઇઝના મેં ટામેટાં કટ કરીને એડ કર્યા. ત્યાર પછી જે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ કરી દઈશું અને સતત આને આ રીતે મિક્સ કરતા રહીશું. હવે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દઈશું. ત્યાર પછી ચટપટા આપણે મસાલા ઉમેરવાના છે. ઘરના મસાલા જ ઉમેરીશું બટ પ્રોપર માપ સાથે. તો દોઢ નાની ચમચી જેટલું મીઠું તમે સ્વાદ અનુસાર એડ કરી શકો છો. એક નાની ચમચી જેટલી હળદર અને બેથી ત્રણ ચમચી જેટલું ધાણા પાવડર ઉમેરીશું કે જેનાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. મિત્રો મરચાંની વાત કરીએ તો પહેલાં આપણે એડ કરેલું છે એક નાની ચમચી જેટલું, અત્યારે આપણે દોઢ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર જ ઉમેરીશું કે જેનાથી કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ જ લાગશે. જો કાશ્મીરી લાલ મરચું પાવડર ન હોય તો તમે તીખું લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, તો પણ એ ટેસ્ટી જ લાગશે, બટ જે કલર છે એ બહુ જ રેડ નહીં થાય. હવે આપણે થોડીક ખાંડ ઉમેરવાની છે, બહુ વધારે નથી એડ કરી. અહીંયા મેં બે ચમચી જેટલી ખાંડ ઉમેરી, ફરીથી આને મિક્સ કરી લઈશું. ચાલો હવે આપણે ખાસ બાબત જે છે એ ધ્યાનમાં રાખવાની છે કે જે ભટ્ટા છે, મતલબ કે રીંગણ છે, ઘણા લોકો ભટ્ટા પણ કહેતા હોય છે, રીંગણ પણ કહેતા હોય છે.
તો આને આપણે એકદમ ઝીણા ટુકડાઓમાં કટ કરવાના, તમે જોઈ શકો છો. તો નાની સાઈઝના ટુકડાઓમાં મેં આને કટ કરી લીધા છે. હવે આપણે આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો મસાલા સાથે જે આ રીંગણ છે એ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરતા રહેવાનું અને જે ગેસની ફ્લેમ છે અત્યારે ધીમી જ રાખવાની. મિત્રો, આને હજુ વધુ ટેસ્ટી બનાવવા માટે એક મસાલો આપણે ઉમેરવાનો છે, જે દરેકના ઘરમાં લગભગ હોય જ છે. જો ના હોય તો ચોક્કસથી લાવી દેજો, એનાથી જે આનો ટેસ્ટ છે વધુ સારો લાગે છે. હવે આપણે થોડુંક જ પાણી ઉમેરીશું. તમે જોઈ શકો છો કે અડધા ગ્લાસ કરતાં પણ મેં અહીંયા ઓછું પાણી લીધું. એ ઉમેર્યા પછી ફરીથી આપણે આને એકવાર મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી જે ગેસની ફ્લેમ છે આપણે ફાસ્ટ કરી ચારથી પાંચ વિસલ માટે આને કૂક કરી લેવાનું છે. તમને એમ થતું હશે કે ચારથી પાંચ વિસલ, યસ મિત્રો, ચારથી પાંચ વિસલ કે જેથી જે રીંગણ છે એકદમ બહુ જ સરસ રીતે કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ચારથી પાંચ વિસલ પછી જે કુકરનું ઢાંકણું છે એને આપણે દૂર નથી કરવાનું, એ જ રીતે થોડીવાર માટે રહેવા દઈશું કે વરાળની અંદર બહુ જ સરસ રીતે રીંગણ બફાઈ જાય. અત્યારે મિત્રો તમને જે પાણી છે એ અને તેલ બંને સાથે લાગતું હશે, બટ તમારે શું કરવાનું, જે ગેસની ફ્લેમ છે મીડિયમ રાખવાની, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. એકથી બે વાર આ રીતે સારી રીતે મિક્સ કર્યા પછી જ્યાં સુધી એકદમ ગ્રેવી જેવું, ભાજી જેવું, ભરતા જેવું ન થાય ત્યાં સુધી આપણે આને કૂક કરીશું. હવે આને વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં લીધો છે પાઉભાજીનો મસાલો. મિત્રો યસ, પાઉભાજીનો મસાલો આપણે સારા એવા પ્રમાણમાં એડ કરીશું, જે દસ રૂપિયાનું પાઉચ આવે છે. અડધું મેં એડ કર્યું છે, મતલબ કે બેથી ત્રણ ચમચી જેટલો આપણે ભાજી પાઉનો મસાલો એડ કરીશું. સારી રીતે મિક્સ કર્યા પછી સતત આને આ રીતે મિક્સ કરતા રહેવાનું. તો થોડીક વારની અંદર તમે જોશો તો સરસ મજાનું તેલ છૂટું પડી જશે અને પાણી બધું જ બળી જશે. આનો હું ટેસ્ટ કરી મિત્રો તમને સાચી માહિતી આપું, આનો ટેસ્ટ કરી હું સાચી માહિતી આપું ત્યાર પછી સરસ મજાની નવી બે રેસીપી આપણે શીખીશું. વાહ મિત્રો, આનો દેખાવ જોઈને કોઈ કહી શકશે કે તમે કુકરમાં આ ભાજી બનાવી છે કે પછી ભરથું બનાવ્યું છે. મારા સાસુ સરસ મજાના પાતળા પાતળા બાજરીના રોટલા બનાવી રહ્યા છે. ચાલો હવે હું રોટલાની મદદથી આ ભરથાનો ટેસ્ટ કરું. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર ખોટી માહિતી બિલકુલ પણ નહીં આપું, એ વન બની છે આ રેસીપી. કોથમીર અવેલેબલ નથી એટલા માટે મેં એડ નથી કરી, પણ હોય તો ચોક્કસથી એડ કરજો, બસ એની જ કમી છે. બાકી રેસીપી ચકાસ. અને હા મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો બીજી બે રેસીપી જોઈ લઈએ આપણે. એકદમ પરફેક્ટ રીત સાથે બાલાજીની ઝીણી સેવ આપણે ઘરે કઈ રીતે બનાવી શકીએ. ચાલો જોઈએ. સૌથી પહેલાં મેં એક વાટકી જેટલું પાણી લીધું, ત્રણ ચમચી જેટલું તેલ, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર થોડુંક આ રીતે આપણે ઝીણો ક્રશ કરી, મતલબ કે હાથથી થોડો મસળી અને અજમો એડ કરીશું. મરી અને અજમો પાંચ ચમચી જેટલું એડ કરી, એક ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી સારી રીતે આને મિક્સ કરી લઈશું. અત્યારે બે ટાઈપની સેવો બનાવી રહ્યા છે, જાડી અને પાતળી. હવે થોડો થોડો આ રીતે ચણાનો લોટ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. જો એક વાટકી જેટલું પાણી હોય તો ચાર વાટકી જેટલો ચણાનો લોટ આની અંદર એડ કરવો. આ રીતે સોફ્ટ આપણે ખીરું તૈયાર કરી લઈશું. આજે બીજું ખીરું છે એ મેં જે પાતળી બાલાજીની સેવો આવે છે એના માટે બનાવ્યું છે. એની અંદર માપ તમારે આ જ રાખવાનું છે, બટ મસાલાની અંદર ફક્ત મીઠું અને સારા એવા પ્રમાણમાં હળદર જ એડ કરવી. મરચું, મરી કે અજમો બિલકુલ પણ એડ નથી કરવાનો અને આ ટાઈપનો તમારે લોટ તૈયાર કરી લેવો. સેવો પાડવાના સંચાની મદદથી તમારે આ રીતે પાડી લેવું. જે શરૂઆતની ફ્લેમ છે એ તમારે ધીમી રાખવી, બહુ ફાસ્ટ ન રાખવી. બંને સાઈડથી સારી રીતે કૂક કરી લેવી. વિડીયો પસંદ આવે ચાલો જોઈ લઈએ કે બા માટે મેં અને મારા સાસુએ શું બનાવ્યું છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે આ રીતે હું પૂરીઓ ફ્રાય કરી રહી છું. આ નોર્મલ પૂરી નથી, છે ખારી બિસ્કિટ પૂરી.
આ
તમે જોઈ શકો છો કે કઈ રીતે આ બનાવવામાં આવે છે. સૌથી પહેલાં રોટલી વણી, થોડુંક ઘી લગાવી અને થોડોક મેદો સ્પ્રિંકલ કરી આ રીતે રોલ વાળી ચપ્પાની મદદથી કટ કર્યા પછી આને જે પૂરી દબાવવાનું મશીન આવે છે એના વડે દબાવી અને આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવામાં આવે છે.
ચપ
ખરેખર બહુ જ સરસ આ પૂરી તૈયાર થાય છે. જે આ પૂરીનો લોટ હોય છે એની અંદર જો ત્રણ વાટકી જેટલો મેદો હોય તો એક વાટકી તમારે સોજી લેવી. સ્વાદ અનુસાર મીઠું, થોડોક મરીનો ભૂક્કો એડ કર્યો છે. બધું જ એકવાર સારી રીતે મિક્સ કર્યા પછી ઘી એડ કરી સારી રીતે મિક્સ કરી લીધું. જેટલું ભાખરીમાં આપણે તેલ એડ કરીએ છીએ એટલું આની અંદર ઘી એડ કરી પાણીની મદદથી સોફ્ટ લોટ તૈયાર કરવો.
કરવું.
વિડીયો પસંદ આવે તો લાઈક, બાય.